અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. 2-3 દિવસ રોકાઈને મહારાજશ્રી આગળ નીકળ્યા. નર્મદા મૈયાના દર્શન કરતાં કરતાં આગળ વધે છે. સામા કિનારેથી જ્યાં સહસ્ત્રધારાના દર્શન કર્યા હતા એ જ સહસ્ત્રધારાના દર્શન આ દક્ષિણ કિનારેથી કરતાં કરતાં આગળ વધી રહ્યા છે. અને ત્યાં મેળાઘાટની નજીક લુકેશ્વર તીર્થ આવેલું છે. અહીં નર્મદા મૈયાની જે ધારા છે એની વચ્ચે મણિમય શિવલિંગ આવેલું છે અને એ ગુપ્ત રહે છે. આ શિવલિંગની નિત્ય પૂજા કરવા માટે દેવો, નાગકન્યાઓ, ગંધર્વો એ બધા આવે છે અને એ રોજ પૂજા કરીને આનંદ મેળવે છે. મહારાજશ્રી આ સુંદર સ્થાન ઉપર પહોંચ્યા છે. કિનારે બેઠા બેઠા નર્મદા મૈયાનું રટણ કર્યા કરે છે. આ સ્થાન એ પિતૃ શ્રાદ્ધ માટે પણ ખૂબ જ અગત્યનું સ્થાન છે અને એનો ખૂબ મોટો મહિમા છે. આ જ્યારે પિતૃ શ્રાદ્ધ અને શ્રાદ્ધની વાત થાય એટલે એકાદ પ્રસંગ એક ભક્તનો મને કરવાની ઈચ્છા થઈ આવે. નર્મદાનંદજી મહારાજ જ્યારે પરિક્રમા કરતા હતા અને છેલ્લો ચાતુર્માસ એમણે અંકલેશ્વરમાં કર્યો અને અંકલેશ્વરથી જ્યારે આગળ નીકળવાના હતા અને નીકળ્યા ત્યારે સજોદ ગામના મંગુભાઈ ભટ્ટ એ એમને સામે લેવા આવ્યા. અને એ 1968થી જે મંગુભાઈ ભટ્ટ મહારાજશ્રીના જે સંપર્કમાં આવ્યા ત્યારથી આજ દિન સુધી, કદાચ મંગુભાઈ અત્યારે 82-84 વર્ષના હશે, પણ આજ દિન સુધી એ મહારાજશ્રીના પરમ ભક્ત. અત્યારે પણ દરેક કાર્યક્રમ વખતે ત્યાં ઉછાલી આશ્રમ ઉપર આવે. મંગુભાઈના સંપર્કમાં આવ્યા એટલે મંગુભાઈએ ખૂબ સેવા કરી. પોતાની ખેતીનું કામ હોય પણ એ પણ મૂકીને ઉછાલી દોડી આવે, મહારાજશ્રીની ગાડી ચલાવે, મહારાજશ્રી માટે રસોઈ પણ બનાવી દે. મહારાજશ્રીને ક્યાંક બહાર જવાનું હોય તો પોતે ગાડી ચલાવીને બધે લઈ જાય. ઘણી ઘણી વખત તો 10-10, 15-15 દિવસનો પ્રવાસ હોય તો પણ એ જાતે જાય. એટલી બધી ભાવના મહારાજશ્રી ઉપર.
હમણાં છેલ્લે છેલ્લે મહારાજશ્રી જ્યારે બ્રહ્મલીન થયા એના છેલ્લા દિવસોની વાત છે. મહારાજશ્રી બીમાર હતા અને ઉછાલી ખાતે હતા. મહારાજશ્રી પાસે પરમ પૂજ્ય રંગઅવધૂત મહારાજની જે પાદુકાજી હતા એ મહારાજશ્રીની તબિયત બરાબર હતી નહીં, એટલે રોજ નિત્ય પૂજા બરાબર થાય નહીં, નિત્યક્રમ જળવાય નહીં, તો એના માટે એ પાદુકાજી આ મંગુભાઈના ત્યાં આપેલીને મંગુભાઈ સજોદમાં એ પાદુકાજી રાખે ને રોજ સવારે નિત્યક્રમ મુજબ એની પૂજા કરે. વળી પાછા 10એક વાગે એટલે મંગુભાઈ પોતાનું ટિફિન લઈ અને ખીચડી લઈને આવે અને ઉછાલી આશ્રમે બેસે અને મહારાજશ્રી સાથે થોડી ઘણી વાતો કરે, એમની સેવા કરે. એકાદ દિવસ મંગુભાઈએ પોતાની ખીચડી મહારાજશ્રીને ખવડાવી, એટલે મહારાજશ્રીએ એમ કહ્યું કે ભાઈ હવે અહીંયા આપણે આશ્રમમાં મારા માટે રસોઈ ના બનાવતા, પણ મંગુ તું રોજ હવે મારા માટે તું ખીચડી લઈને આવી જજે. એટલે મંગુભાઈનો તે નિત્યક્રમ થઈ ગયો કે સવારે પૂજાપાઠ કરીને 10:30 આજુની આજુબાજુ આવી જાય, મહારાજશ્રી માટે ખીચડી લઈ આવે. મહારાજશ્રીને ખીચડી એમની બહુ ભાવે, તબિયત એવી એટલે ખીચડી જ ખાવાની. અને ત્યાર પછી મંગુભાઈ પોતે ખીચડી ખાય. એકાદ દિવસ એવું બન્યું કે મંગુભાઈ ટિફિનની અંદર ખીચડીની જગ્યાએ દૂધપાક, પૂરી અને બટાકાવડા લઈને આવ્યા. એટલે મહારાજશ્રીને આપ્યા. એટલે મહારાજશ્રી કહે કે મંગુ, તને ખબર નથી મારી તબિયત સારી નથી, મારે ખીચડી જ ખાવી, તું શા માટે આ બધું લઈને આવ્યો, મારે નથી ખાવું. મંગુભાઈ કહે કે મહારાજશ્રી આ ખાઈ લો, આ તો પ્રસાદ છે. તે કે શેનો પ્રસાદ? કે મહારાજશ્રી આજે તમારા માતૃશ્રી ભાગીરથી માનો શ્રાદ્ધ છે અને ભાગીરથી માનું અવસાન થયું ત્યાર પછી દર વર્ષે હું એમનો શ્રાદ્ધ કરું છું, તિથિ ઉપર એમનું તર્પણ કરું છું, એમનો થાળ કરું છું અને એ આજે થાળના ભાગ સ્વરૂપે આપણા માટે લઈને આવ્યો છું. મહારાજશ્રી તો એકદમ વિચારમાં પડી ગયા, ગળગળા પણ થઈ ગયા. અરે મંગુ, મારી માનો આજે શ્રાદ્ધ છે, મને તો ખબર જ નથી કે મારી માનો શ્રાદ્ધ ક્યારે આવે છે ને ક્યારે જાય છે, પણ તે યાદ રાખ્યું અને તું એ શ્રાદ્ધને ઉજવે છે ને મારી માને યાદ કરે છે, એટલે તું મારો સાચો ભક્ત છે. મારા વિચારોને તે સાચી રીતે પચાવ્યા છે. મંગુ, મને ખૂબ આનંદ થયો કે તું મારી માનો શ્રાદ્ધ કરે છે. જ્યારે ભક્ત આવા સમર્પિત હોય ત્યારે ભક્ત ગુરુ મહારાજનું તો ચિંતા કરે, એમનું તો ધ્યાન રાખે, પણ ગુરુ મહારાજ એ ભક્તનું પણ પુષ્કળ ધ્યાન રાખે. આ મંગુભાઈના ઘણા બધા પ્રસંગો છે, આગળ જતાં આપણે વાતો કરીશું.
મંગુભાઈના દીકરા આશીષ ભટ્ટ એ અત્યારે ઉછાલીમાં મોટે ભાગે જ્યારે આપણા કાર્યક્રમો હોય ત્યારે એ જ હાજર હોય, સર્વધર્મ કર્મના એ આચાર્ય તરીકે બેસતા હોય. આ આશીષભાઈને મહારાજશ્રીએ નર્મદા પરિક્રમા કરવા માટે મોકલેલા અને મહારાજશ્રીનો એ આદેશને તરત જ એમણે સ્વીકારી અને નર્મદા પરિક્રમા કરેલી. આવા આવા ભક્તો મહારાજશ્રી સાથે હંમેશા માટે જોડાયેલા રહેલા. મહારાજશ્રીની જ્યારે વાત કરતાં કરતાં આગળ વધીએ તો આ જે લુકેશ્વર તીર્થ છે એમાં આગળ જતાં બહુ કઠિન પહાડી અને જંગલ પ્રદેશ આવે. પહાડના પથ્થરો પગમાં વાગે, કાંકરા વાગતા, અને એ પરિસ્થિતિમાં પણ મહારાજશ્રી નર્મદા મૈયાનું દર્શન થાય, સતત આંખો સામેથી ઓઝલ ન થાય એટલા માટે એમના દર્શન કરતાં કરતાં કિનારે કિનારે ચાલે છે. અને જતા હતા ત્યારે બે ત્રણ ઘોડેસવાર મળી ગયા. એ ઘોડેસવાર એના ઘોડા ઉપર સામાન લાદી અને જતા હતા. એમની સાથે મહારાજશ્રી વાતો કરતા જાય છે. રસ્તામાં બોર પડ્યા છે તો બોર વીણતા જાય છે અને જતા હતા એટલામાં એક ખેતર આવ્યું નદી કિનારે. એની અંદર એક સરસ ઝૂંપડી હતી અને ત્યાંથી એક યુવાને, સાધુ હતું, એ સાધુ યુવાન સાધુએ બહાર નીકળી નર્મદે હર કહ્યું. મહારાજશ્રીએ નર્મદે હર કહ્યું એટલે સાધુએ કહ્યું કે મહારાજશ્રી પધારો મારા ત્યાં, મારી ઝૂંપડીએ પધારો. એના આહવાનને માન આપીને મહારાજશ્રી ત્યાં ઝૂંપડીએ ગયા. આ યુવાને ચારેક વર્ષ પહેલાં નર્મદા પરિક્રમા કરેલી અને ત્યાર પછી તો એ ધર્મના રંગે એવો રંગાઈ ગયો હતો કે એણે આ પોતાનું ગામ હતું એ છોડીને જતા રહેવું હતું, પણ પોતાની માતાજીની લાગણીને ધ્યાન આપીને એનું ત્યાં ખેતર હતું એટલે ખેતરની અંદર એ ઝૂંપડી બાંધીને રહેતો હતો. મહારાજશ્રીને એણે આગ્રહ કર્યો, મહારાજશ્રી એની સાથે રોકાયા. રાત્રે ખૂબ બધી વાતો કરી, સત્સંગ કર્યો અને ભોજનમાં એ ગામમાંથી જઈને દૂધ લઈ આવે એટલે દૂધ પીધું અને બોર ખાધા. એ નજીકથી બોર લઈ આવ્યો, વાડીમાંથી બોર ખાધા. આજે ભોજનમાં બોર અને દૂધ જ થઈ ગયું. આ બોરની વાત આવે ને ત્યારે બીજો એક પ્રસંગ મને યાદ આવે કે ઘણી વખત આપણે એમ કહીએ કે બોર તો કંઈ ભગવાનની પ્રસાદમાં ધરાવાતા હશે, બોર એક એને કંઈ ફળ કહી શકાય? ત્યારે નડિયાદ સંતરામ મંદિરનો એક પ્રસંગ યાદ આવે છે અને એ તમારી સાથે હું વહેંચવાની ઈચ્છા રાખું છું કે જ્યારે નડિયાદ સંતરામ મહારાજ એ મૂળ તો ગિરનારી સંત, દત્તની ઉપાસના કરે, અને વર્ષો પહેલા, આજે 200 વર્ષ પહેલા સંતરામ મહારાજ થઈ ગયા. અને તે વખતે ગામડાનો ખેડૂત એ ને એની પત્ની આવેલા, સંતાન યોગ નહીં, એટલે સંતરામ મહારાજને કહ્યું જય મહારાજ. નડિયાદ સંતરામ મંદિરમાં જય મહારાજ, આપણે ગુરુદેવ દત્ત કહીએ કે જય મહારાજ કહેવાની પદ્ધતિ, તો જય મહારાજ. તો કે બોલો પણ શું છે? તો કે સંતાન યોગ નથી. એટલે મહારાજશ્રીએ આશીર્વાદ આપ્યા, ભસ્મ આપ્યા, એકાદ મંત્ર આપ્યો હશે. થોડા વખત પછી એ દંપતીને સંતાન યોગ થયો. દર પૂનમ ભરવા માટે નડિયાદ આવે સંતરામ મહારાજ પાસે. જોત જોતામાં બાળક 5 વર્ષનું થઈ ગયું. મા બાપને એમ કે આ બાળક આજે બોલશે, કાલે બોલશે, પરમ દિવસે બોલશે, પણ બાળક બોલતું નહોતું. ત્યારે વળી પાછા મહારાજશ્રી આગળ વિનંતી કરી કે મહારાજશ્રી, આપના આશીર્વાદથી સંતાન યોગ તો થયો છે, પણ આ મારું બાળક બોલતું નથી, તો હું શું કરું? તો કે કામ કરને, તારા ખેતરમાં જે ફળ હોય એ તું લઈ આવજે. એટલે કે પણ મહારાજ, એ વખતે તો પિયતની વ્યવસ્થા નહીં, વરસાદી ખેતી થાય. મહારાજ, મારા ત્યાં તો કોઈ આંબાવાડી કે કશું છે જ નહીં, કોઈ ફળનું ઝાડ જ નથી. તે કે ના ના, તું તારા ખેતરે જા અને તને એમાંથી જે કંઈ ફળ મળે તું લઈ આવજે. જે ફળ મળે એ તું લાવીને ભગવાનને ધરાવજે ને તારી મનોકામના પૂરી થશે. દંપતી જય મહારાજ કરીને પાછા નીકળ્યા. પેલા ભાઈ તો ખેતરે ગયા અને બીજી પૂનમે આવવાનું હતું, એટલે ખેતરમાં ચારે બાજુ ફરી વળ્યા. તો ખેતરની અંદર બોરડી હતી. પેલા તો પેલી વાડ કરી હોય તે થોરિયાની વાડ હોય ને બોરડી હોય, કાંટાળા ઝાડ હોય, તો બોરડી હતી કે એની ઉપરથી એને થયું કે બોર પાડી લીધા, પણ એને સંકોચ થવા માંડ્યો કે આ બોર ભગવાનને ધરાવવા માટે લઈ જવાય ખરા? પણ જુઓ ભગવાનની ભાવના કેવી હોય. એક બોર તોડી લાયો અને એક નાની સરખી કપડાની અંદર પોટલી બાંધી અને પોષી પૂનમ, પોષ મહિનાની પૂનમે એ લોકો દર્શન કરવા આવ્યા અને ત્યાં મહારાજશ્રી આગળ ધર્યા, ભગવાન આગળ ધર્યા, પ્રસાદ સ્વરૂપે બોર એ કર્યા. અને ભગવાનના આશીર્વાદ, મહારાજશ્રી તો બોર લાવ્યો છે. મહારાજશ્રી કે એમાં શું, બોર એ પણ પ્રસાદ જ છે ને, જ્યાં તારી મનોકામના પૂરી થશે તું બોર ધરાવી દે. એને બોર ધરાવી દીધા અને સાહેબ થોડાક સમયની અંદર એનું બાળક બોલતું થઈ ગયું. અને ત્યારથી આજ દિન સુધી દર વર્ષે પોષી પૂનમે નડિયાદ સંતરામ મંદિરની અંદર બોર ઉછાળવામાં આવે.
હજારોની સંખ્યામાં લોકો આવે. પોતે માનતા રાખી હોય અને એ માનતા રાખી હોય એટલે એ દિવસે જો તમે પોષી પૂનમના દિવસે નડિયાદ જાઓ તો આખું નડિયાદ જાણે બોરમય તમને લાગે. ચારે તરફ બોર વેચાતા હોય, લોકો બોર લે, કોઈ 1 કિલો પણ લે અને કોઈ 100 કિલો પણ લે. એ બોર લઈને ઉછાળે મંદિરમાં જઈ અને પાછા બીજા જેણે ઉછાળ્યા હોય એ સિવાયના ભક્તો પોતે ખોબામાં કે બહેનો પોતાનો ખોળો આમ ધરે અને એમાં જે બોર પડે એ બોરને પ્રસાદ તરીકે લઈ આવે અને બધાને ઘરમાં વેચે. અને કેટલાય લોકોની મનોકામના પૂરી થયેલી મેં કે બીજા ભક્તોએ જાતે જોયેલી છે. સાહેબ, ભગવાન તો ભાવનો ભૂખ્યો છે, એટલે તો શબરીએ રામચંદ્ર ભગવાનને બોર ખવડાયા. સુદામા એ તાંદુલની નાની પોટલી બાંધીને ભગવાન શ્રી કૃષ્ણ પાસે ગયા. આપણે એમ વિચારીએ કે ભગવાનને શું ધરાવાય? ભગવાનને ભાવના ધરાવાય અને ભાવનાની અંદર એ બોર હોય, એ 100 ગ્રામ હોય કે 100 કિલો હોય, એ સફરજન હોય કે કાજુ દ્રાક્ષ હોય, ભગવાનને મન તો બધું જ સરખું છે. એ તમારા ભાવનાથી રંગાયેલો છે અને એ જો ભાવના હોય તો એનાથી આપણને ચોક્કસ આશીર્વાદ મળે છે અને સફળતા મળે છે. મહારાજશ્રી અહીં બેઠા બેઠા બધી જાત જાતની વાતો કરીને સત્સંગ કરે છે. ત્યાંથી આગળ નીકળી બીજે દિવસે બીજાસેન ગામ પહોંચ્યા છે. આ બીજાસેન ગામની અંદર ઓમકારગીરી નામના એક સદગૃહસ્થ છે. મહારાજશ્રી જ્યારે ઉત્તર કિનારા ઉપર હતા, ઉત્તર કાંઠા ઉપર હતા પરિક્રમા દરમિયાન, ત્યારે આ ઓમકારગીરી એમને ત્યાં મળેલા અને પરિચય થયેલો. હવે એ વખતે ઓમકારગીરી ઘોડો લઈને નીકળેલા, એક બે માણસ પણ રાખેલા, ઘોડા ઉપર એમણે બધો સામાન લાદેલો હતો અને પોતાના પરિવાર સાથે પરિક્રમા કરતા હતા. થયેલું એવું કે ઓમકારગીરી ખૂબ બીમાર પડેલા અને જ્યારે ભૂતકાળમાં બીમાર પડ્યા ત્યારે એમના માતૃશ્રીએ, એમની માએ એવી બાધા રાખેલી કે હે નર્મદા મૈયા, જો મારો આ સંતાન, મારો આ દીકરો સારી રીતે બેઠો થઈ જશે, એનો રોગ મુક્ત થઈ જશે તો હું તારી પરિક્રમા કરીશ. પણ માતાજી તો પરિક્રમા કરી જ નહીં શક્યા અને ગુજરી ગયા. હવે ઓમકારગીરી તો કામ ધંધો કરે એટલે એમને સમય મળ્યો નહીં. વખત જતાં જતાં પરિસ્થિતિ એ થઈ કે ઓમકારગીરી પોતે ફરી પાછા એટલા બધા બીમાર પડ્યા, એટલી બધી દવા દારૂ કરાવી, ખૂબ પૈસો ખર્ચ્યો, પણ બીમારીમાંથી બેઠા થાય એવી પરિસ્થિતિ ના રહી.
મૃત્યુ નજીક દેખાવા માંડ્યું ત્યારે એમણે માં નર્મદાને માફી માગી, નર્મદા મૈયાને વિનંતી કરી અને કહ્યું, હે માં, જો હું સાજો થઈ જઈશ તો મારા પરિવાર સાથે તારી પરિક્રમા કરીશ, માં તું મને બેઠો કરી દે. અને સાહેબ, જેમ સંતો, જેમ ગુરુ, એમ માતા પણ કોમળ હૃદયની હોય. પોતાનો સંતાન, પોતાનું બાળક જ્યારે કંઈક માગે ત્યારે પહેલાં ગુસ્સો તો કરે, પણ એ જે જોઈએ આપી દે. અને ઓમકારગીરી ઉપર માં નર્મદા મૈયાના આશીર્વાદ ઉતર્યા અને ઓમકારગીરી ફરી પાછા સ્વસ્થ થઈ ગયા. અને એના કારણે એ પરિક્રમા કરવા જ્યારે નીકળ્યા ત્યારે મહારાજશ્રીને મળેલા અને એમ કહ્યું હતું કે બીજા સેન ગામમાં આવો ત્યારે ચોક્કસ મારા ત્યાં રોકાજો. આજે મહારાજશ્રી એમના ત્યાં ગયા છે. ઓમકારગીરી મહારાજશ્રીને જોઈ અને આનંદ વિભોર થઈ ગયા છે, બેઠા છે, સાથે બધી વાતો કરી છે, ભજન કર્યા છે, સત્સંગ કર્યા છે. ત્યાંથી આપણે જોઈએ તો મહારાજશ્રી આગળ જવા નીકળેલા છે. પણ આ ઓમકારગીરીનો જે દ્રષ્ટાંત છે એની ઉપર આપણે વિચારીએ તો એમ થાય કે આજે સમાજમાં પણ કેવા કેટલા લોકો હોય. ઘણા લોકો વાત વાતમાં સોગંદ ખાય, વાત વાતમાં બાધા રાખે, માનતા રાખે અને પછી ભૂલી જાય. ઘણા લોકો મંદિરે આવે, ભગવાનને પ્રાર્થના કરે, પોતાનું કામ પૂર્ણ થયું પછી રસ્તે જતા હોય તે મંદિર તરફ, ભગવાન તરફ જોવે નહીં. એ તો સૃષ્ટિનો સર્જનહાર છે, એને કેવી રીતે વિસરી શકાય? વળી પાછા તકલીફમાં આવે એટલે દોડતા દોડતા ભગવાનના શરણે આવે. ભગવાન સાથે તો કરે, પણ બીજા લોકો સાથે પણ આવા લોકો કરતા હોય છે. ક્યારેક કેવું બને કે પોતાને કંઈ કામ હોય તો પોતાના મિત્ર મંડળ કે ઓળખીતા પાસે પહોંચી જાય, અઘરું કામ હોય જાય, વંદન કરે, પગ પકડી લે, પોતાનું કામ કરાવી લે અને પોતાનું કામ થઈ ગયા પછી એને આભાર સરખો પણ ના કે, મળવા પણ ન જાય અને કદાચ બજારમાં સામે મળી જાય ને તો ધીરે રહીને મોઢું પણ ફેરવી નાખે કે ના કામનું પેલાને આપણે કેમ છો કહેવું પડશે. પણ કુદરત સાહેબ આપણને છોડે નહીં. વળી પાછું એ ચક્ર ફરતું ફરતું આવે ને ફરી જ્યારે આપણે ફસાય કે એવા માણસ, સ્વાર્થી માણસ ફસાય ત્યારે વળી પાછા એ દોડતા દોડતા આવા લોકો પાસે જઈ અને વિનંતી કરે. ભગવાનની જ્યારે બાધા રાખીએ કે માનતા રાખીએ ત્યારે અચૂક પૂરી કરવી જોઈએ. અને આ ઓમકારગીનો પ્રસંગ તો એમ કહે છે કે તમારા મા બાપે પણ જો કોઈ માનતા કે બાધા રાખી હોય તો એ આપણે પૂર્ણ કરી નાખવી જોઈએ. આપણે એવું નહીં વિચારવાનું કે બાપા નક્કી કરીને જતા રહ્યા હતા. આપણે જો એ પૂર્ણ નહીં કરીએ તો આપણે કે આપણા પરિવારે એ માનતાના બદલામાં કોઈને કોઈ તકલીફ આપણે સહન કરવી પડશે, વેઠવી પડશે. તો આવી રીતે મહારાજશ્રી આગળ નીકળ્યા છે. ત્યાંથી જતાં જતાં નર્મદા મૈયા કિનારે જ ત્રિશૂળ ભેદ તીર્થ આવેલું છે. આ તીર્થને વરાહ તીર્થ પણ કહે છે. આપણે જ્યારે ઉત્તર કાંઠે આવ્યા ત્યારે એની વાત થઈ હતી અને એને મૃગવન તીર્થ પણ કહેવામાં આવે છે. ભગવાન શિવજીએ ત્રિશૂળનો અહીં પ્રહાર કરેલો અને એથી આ ત્રિશૂળને, આ સ્થાનને ત્રિશૂળભેદ તીર્થ કહેવાયું છે. એમ કહેવાય છે કે અહીં દેવોનો વાસ છે. દેવો સતત અહીંયા રહે છે અને અહીં બેઠા બેઠા સૂક્ષ્મ સ્વરૂપે તપશ્ચર્યા કરતા હોય છે. એક એવી પણ કથા છે કે એક વખત એક શિકારી શિકાર માટે આવ્યો અને થાકીને એક વૃક્ષની નીચે સૂઈ ગયો. એ ઘસઘસાટ ઊંઘતો હતો ને એટલા વારમાં જંગલમાં એકદમ આગ નીકળી લાગી ગઈ અને આગ ચારે તરફ ફેલાઈ ગઈ. હવે એ ફેલાઈ ગઈ એટલે આ જે શિકારી હતો એ ત્યાં ને ત્યાં મૃત્યુ પામ્યો, બીજા બધા પણ લોકો મૃત્યુ પામ્યા. ત્યાર પછી ચોમાસાનો સમય આવ્યો એટલે નર્મદા મૈયામાં પુષ્કળ જળ આવ્યું અને પાણી આવ્યું અને બંને કાંઠે નર્મદાજી થઈ ગયા. એટલે આ જે શિકારી મૃત્યુ પામ્યો હતો એના જે હાડકાં અને એની ખોપરી હતી એ તણાઈ અને નર્મદા જળની અંદર જતી રહી અને ગઈ એટલે એને દિવ્ય સ્વરૂપ મળી ગયું. અને દિવ્ય સ્વરૂપ મળ્યું એટલે એ વૈકુંઠમાં ગયો અને જે બીજા બધા જે મૃત્યુ પામેલા જીવ હતા એ બધા ગંધર્વ લોકમાં ગયા અને ત્યારથી આ તીર્થનું નામ મૃગવન તીર્થ પાડવામાં આવેલું છે. મહારાજશ્રીએ અહીં પણ બેસીને જપ તપ કર્યું. ધીરે ધીરે આગળ વધે છે અને આગળ જતા ધુઆધારનો ધોધ આવે છે. કાળા, સફેદ અને આસમાની આરસપાળ જે એના જે પથ્થરો હોય એને ચીરીને નર્મદા મૈયા ધીરે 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 જાણે આગળ વધી રહ્યા છે. ખળખળ ખળખળ સુંદર અવાજ આવી રહ્યો છે અને એને સાંભળતા સાંભળતા ગાયતી રેવા રમ મધુરમ, ગાયતી રેવા રમ મધુરમ, એ ગાતા ગાતા મહારાજશ્રી આગળ વધે છે. નર્મદાના જળધારા આગળ જઈ અને ઉપરથી ઊંચેથી નીચે પડે છે.
એના કારણે ઝીણા ઝીણા જે બિંદુ થાય એ બિંદુ, એ જળ બિંદુ આકાશમાં ઉડે છે અને એના કારણે જેમ ધુમાડો થયો હોય ને, ધુઆ જેને કહેવાય હિન્દીમાં ધુઆ કે ધુમાડો થયો હોય એવું સુંદર દ્રશ્ય દેખાય છે અને એના કારણે આ સ્થાનને ધુઆધાર નામ આપવામાં આવેલું છે. એકદમ સાત્વિક સૌંદર્ય છે. આ સ્થાનને જોઈને મન જાણે પ્રફુલ્લિત થઈ જાય અને ત્યાં મહારાજશ્રી પોતાના અંતરનો આનંદ માણે છે. વળી પાછા ધીરે ધીરે જોતા જોતા આગળ વધે ને સમનાપુર ગામે પહોંચી ગયા. સમનાપુર ગામે ત્યાં એક યુવાન કબીરપંથી યુવાન છે, એની ઝૂંપડી છે. મહારાજને કહ્યું, નર્મદે હરે. મહારાજશ્રી એની પાસે ગયા, યુવાન જોડે બેઠા છે. એ દિવસે ચૈત્રી પૂર્ણિમાનો ચંદ્ર છે, પૂર્ણ કળાએ ખીલી ઉઠ્યો છે. બહાર ઝૂંપડીની બહાર મહારાજશ્રીએ આસન લગાવ્યું છે. બંને, એક કબીરપંથી ને એક દત્તપંથી, આ બંને જણ ત્યાં બેઠા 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 વાતો કરે છે અને કબીરજીની ચોપાઈઓ, કબીરજીના દોહાઓ ત્યાં ગાયા કરે છે. રાત આવી રીતે ક્યાં વીતી જાય છે એ જ ખબર નથી પડતી. આપણે પણ જો કોઈ સારા માણસના સત્સંગમાં બેસી ગયા, ભજનમાં બેસી ગયા, વાતોમાં બેસી ગયા તો રાત ક્યાં નીકળી જાય ખબર જ ના પડે. બીજે દિવસે મહારાજશ્રી પરિક્રમા તો ચાલુ છે. કબીરપંથીએ સાધુને કહે છે કે હું નીકળું, એમ કરીને નીકળ્યા છે અને અજેરા ગામ છે ત્યાં પહોંચ્યા છે. આ અજેરા ગામ આગળ એકદમ પવિત્ર કુબ્જા નદીનો નર્મદા મૈયા સાથે સંગમ થયેલો છે. આ કુબ્જા એ બહુ નાની સરખી નદી છે, એની જળધારા છે અને આગળ જતાં જતાં નર્મદા મૈયાને મળી જાય છે, એટલે તેનો સંગમ થયો છે. આની પણ એક કથા છે કે મરીચી ઋષિ હતા ને, એટલા સુંદર નહોતા, કુરૂપ હતા, રૂપ એટલું સારું નહોતું. એટલે એમનું કુરૂપ જોઈને સરસ્વતીજી એકદમ હસી પડ્યા. એ હસી પડ્યા એટલે ઋષિ એમને શાપ આપ્યો. હવે શાપ આપ્યો કે રામ અવતારમાં તું દાસી મંથરા થઈશ અને તું કદરૂપી થઈશ ને લોકો તારી ઉપર હસશે. સરસ્વતીને તો એકદમ પશ્ચાતાપ થયો. સરસ્વતી એટલે જ્ઞાન સાહેબ, એને પ્રાયશ્ચિત કરવાનું મન થયું, પશ્ચાતાપ થયો, અરે રે, મેં આ શું ભૂલ કરી? એટલે ઋષિને એણે ક્ષમા માગી. એટલે ઋષિ એમ કહ્યું કે નારદજીના ઉપદેશથી તું આ નર્મદા મૈયાના કિનારે આવીશ અને ત્યાં આવી અને તું જપ તપ કરીશ અને કૃષ્ણ અવતારમાં તું કુબ્જા થઈશ અને એ કૃષ્ણ અવતારમાં કુબ્જા થયા પછી અહીંયા તું પ્રાયશ્ચિત કરીશ, અહીં બેસીને તું તપશ્ચર્યા કરીશ અને ત્યારે તું એમાંથી મુક્તિ પામીશ. એટલે આ સ્થાન ઉપર કુબ્જાએ આવીને તપશ્ચર્યા કરેલી અને એના કારણે આ સ્થાનને કુબ્જા સંગમ કહેવામાં આવે છે. આ સ્થાન ખૂબ જ પ્રચલિત છે અને જે વ્યક્તિઓથી કોઈની નિંદા થઈ ગઈ હોય, કોઈના માટે ખોટું બોલાઈ ગયું હોય, આપણા ખરાબ બોલવાના કારણે કોઈને નુકસાન થયું હોય, તે એવી વ્યક્તિઓ અહીં આવીને પ્રાયશ્ચિત કરે છે, પૂજા કરે છે, તો એમાંથી એને મુક્તિ મળે છે એવું કહેવામાં આવે છે. એમ કહેવાય છે કે પ્રાચીન કાળમાં રંતીદેવ નામના એક બહુ મોટા રાજા થઈ ગયા અને એણે અહીં યજ્ઞ કરેલો અને યજ્ઞથી અહીં બિલ્વામ્રક લિંગ જ્યોતિ સ્વરૂપે પ્રગટેલું અને એ વખતે મુખ્ય દેવો આ રતિદેવ ઉપર પ્રસન્ન થયેલા અને એમણે આવ્યા અને પ્રકટ થઈ અને દર્શન આપ્યા એટલે શિવજી પણ પ્રગટ થયા અને શિવજી અહીં આવીને બિરાજમાન થયા એટલે આ સ્થાનને બિલ્વામ્રક કહેવામાં પણ આવે છે. મહારાજશ્રી અહીં પધાર્યા, અહીં બેસીને પૂજાપાઠ કરી અને ત્યાંથી થોડો જ વખત રોકાઈ અને આગળ નીકળ્યા છે. મહારાજશ્રીની આ પરિક્રમા ખૂબ આનંદમય વાતાવરણમાં ચાલી રહી છે. ચાલો આપણે પણ મહારાજશ્રી સાથે આ પરિક્રમા કરીએ. ફરી મળીશું ત્યારે પરિક્રમાના બીજા સ્થાનોની આપણે આગળ વાત કરીશું. આજે આટલી વાત. આપ સર્વેને મારા ગુરુદેવ દત્ત, ગુરુદેવ દત્ત, ગુરુદેવ દત્ત. નર્મદે હર. મિત્રો, ભગવાન દત્તાત્રેય અને એમના અંશ અવતાર એવા સંતો યોગીઓની લીલાઓ રજૂ કરતી આ ચેનલને આપ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. વધુમાં વધુ ભક્તો સુધી આપણી આ વાત પહોંચે એ માટે આપ બધાને જાગૃત કરો. બધાને મારા ગુરુદેવ દત્ત.